IVF શું છે અને કેવી રીતે કામ કરે છે?
IVFનું ફૂલ ફોર્મ છે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન. IVF A complex fertility procedure છે, જેની અંદર ફિમેલમાં હોર્મોનલ ઇન્જેક્શન્સ આપી, કંટ્રોલ ઓવરિયન સ્ટિમ્યુલેશન્સ કરી અને ઘણા બધા એગ્સ બનાવવામાં આવે. એ એગ્સને બોડીમાંથી બહાર લઈ IVF લેબની અંદર હસબન્ડના શુક્રાણુ સાથે ફર્ટિલાઇઝ કરી અને આપણે ગર્ભ બનાવીએ અને આ ગર્ભ મેચ્યોર થઈ જાય ત્યારે સ્ત્રીના ગર્ભાશયમાં એને પાછો ટ્રાન્સફર કરવામાં આવે છે અને એના 14 દિવસ પછી પ્રેગ્નન્સી ટેસ્ટ થાય છે અને બેઝિકલી IVF procedure કહેવાય. હવે IVF પ્રોસિજરના તબક્કાની વાત કરીએ તો સૌથી પહેલાં પ્રી IVF investigation જરૂરી છે. પછીનું સેકન્ડ સ્ટેજ આવે છે એ એગ રિટ્રાઇવલનું આવે છે. થર્ડ સ્ટેજ આવે છે ફર્ટિલાઇઝેશનનું આવે છે. ચોથું સ્ટેજ છે એ ગર્ભને ગ્રો કરવાનું છે અને પાંચમું સ્ટેજ છે કે આ ગર્ભ મેચ્યોર થઈ જાય પછી એને ગર્ભાશયમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. એટલે IVF A one of the most successful fertility treatment છે.